હા એ થોડો દે મારું દઈ તો ભાગો જાય, મારો મેકા સુર કેટલે જાય. રાતડિયા રણમાં રમતો જાય, દેવકા પંચારમાં ભાગો જાય. થોડો દે મારું દઈ તો કેટલે જાય, મારો મેકા સુર જા ભાગો જાય. એ બાપો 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 કે હા મારી બાવરિયાની ચામુંડા, હા ચામુંડા, હા રાતડિયા રણ મારું વજુ થાય વજુ થાય, થોડો તે મારું દંડ ભાગો જાય. રાતડિયા રણમાં રમતો જાય. હા મારી મેલડી, હા મારી મેલડી, હા મારી મેલડી, હા માખવા માખવા માખવા. એ મારી તોરણિયા લીમડાની માયા, મારી મેલડી તને એકડી વાલી લાગી હો. જુગ જાય જુગનો પાયો જાય, કદાચ કોઈના કુળની માલિપા મારી લોઢાના દાંત મારી મારી મેલડી બેઠી હોય અને કદાચ કેન્સર જેવા રોગ આવે અને મને મેલડીને ટપોરો મારે કેન્સર નું પાણી કરી દો, બીજો જગતની માલિપા મને મેલડીને મને ખોટ લાગી જાય, મને ખોટ લાગી જાય. મેલડી પાહણ હાલે નહીં કોઈ ના મંતર, મારી મેલડી પાહણ હાલ નહીં કોઈ ના તેદી મનતા. હા, મારી હાકરિયા ટોડાની સકત, હા સકત, હા મારી તારો હા કર્યો નતો તે તેથી આવ્યો મારી તારો ઢુકડો બોલાવો, મારી યાદ કરી શકત ના. હા, મારી ગણોંદિયાની ચામુંડા, હા ચામુંડા, હા ચામુંડા, હા. એ મારી હુતી હુંડર મેર હર કરતી તેથી હરાવો અને જરા ભૂગી તને જોગણી કાતો ફોડા ન તારા કા એ મારી યુગતા ના તને દંડા ને વાલા લાગે મારી મેલડી ના. આ મારા જીવન રબારી મને બુટીઓ દે, મને મેલડીને સોના સિંગડિયા રૂપાની ખરીયા, મને હીરની દોરીએ મને દોરી દે બાપ. કામરૂ દેશની ધનુર્વિદા ગંધર્વો મહાન હોય, જાગતા મહાન હોય, ને કદાચ મને મેલડીને ટપોરો મારે જાંજુડી ઝાપડી બાવો બાળી નાથને જો ખેદી નો નાખું ને જગતની માલપા તો મને મેલડીને મને ખોટ લાગી જાય. હા મારી, હા હા મારી, હા હા મારી માં માતરી, હા માતરી, હા મારી માતરી રે દેવને બોલાવો, મારી માતરી દેવને બોલાવો બોલાવો. આ કડુભાઈની મોજ, હા મારી માતરી રે દેવને બોલાવો, મારી માતરી રે દેવને બોલાવો.
તારી સોવટનો રે ચંદ્રબો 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 મારી માતરી માને કાજે ચંદ્રબો, તારી સોવટનો ચંદ્રબો. વારંવાર આ તો ભુવા તો નવી નવે એમાં એમાં મારી માતરી માને કાજે ચંદ્રબો, તારી સોવટનો ચંદ્રબો. યા મારા મનુ મામાની મોજ હા, મોજ હા. ભલાયો ભલાયો એ મારે બેઠા મારી માતરી માવડી એમાં એમાં મારી માતરી માને કાજે ચંદ્રબો, તારી સોવટનો ચંદ્રબો. જય હો જય હો ડાયરાની મોજ. હા બા. હાલો પંચના ભૂમા આવી જાઓ મારો બાપલિયો મંડળ બધું. હાલો હાલો પધારો મારો બાપલિયો. હા મિત્રો, એક નમ્ર વિનંતી એવી છે કે ભુવા પઢિયારની જોડી ભેગા બેસજો મારો બાપલિયો. બધા ભુવા પઢિયારની જોડી ભેગા બેહો મારો બાપલિયો. સરી ઢાંકણીનો વ્યવહાર છે. હા મળી હા.
ધમ ધમિયા જ દિગુગડ ના ધૂપ. અરે લેજ વીરા લેજ તલવટ તણા હોમ. હા મારો હમેશ માયક હા લેજે વીરા આવા ગુગડ કેરા ધૂપ મારા વીર ખેતલા રાજા મારે યાયુ ના જદી આગેવા કેવા. એ આપા પડો તેથી પ્યારમાં એ રૂડો તને ઘડો ઘડો તને તેથી ને આવો કેવો ઘાટ થી ઘાટ થી પછી પાલખમાં બેહાડી એ મારા વીરને પૂજવો, મારા વીર ખેતલો મારી ચામુંડનો આગેવાન આગેવાન. મારી પ્રથમ વધામણા કોના કરીએ કોના કરીએ એ તેથી કોના તેથી લેવાના. એ મારી ચામુંડનો તેથી આગેવાન, મારી બાવરિયાના કર ભાગલાનો આગેવાન. પ્રથમ વધામણા કરીએ કોના લીએ તે દીના, પણ ચામુંડના જેદી આગેવાન તેથી મારા વાસની રાજા. એ મારી ચામુંડનો આગેવાન, મારો મોણબંધો અમારા નવકુળનો ધણી મારો વીર ખેતલો રાજા, મારો વીર ખેતલો રાજા. અને ઈ મારી શક્તિનો આગેવાન, શક્તિનો આગેવાન, મારી માં માતરીનો આગેવાન, મારી તેત્રી કરોડ દેવનો તેદી આગેવાન, મારો વીર ખેતલો તેદી હું કે બાપ લડતો લડતો જાવે એ વીરા, લડતા લડતા ને આવે મારા ખેતલ પાડો રાજા, મારો ખેતલ પાડો છો રાજા રાજા. એ લડુને તો લેવા આ મારી શક્તિનો આગેવાન, મારી માતરીનો, મારી માં ચામુંડનો આગેવાન, હા આગેવાન, હા વીરા લેડુને તો લેવા મારો ખેતલ પાડો રાજા, મારી આયુનો જાગેવા. આ મારા નવકુળના ધણી, હા ધણી, હા સોટલે સોટલે સમર સારવો યા તે નિહારો તો દેવ કો પંસાડ મારી ચામુંડ, મારી ચામુંડ, હા મારી ભીમ બાપાની ચામુંડ, હા મારી બાવરિયાના કર ભાગલાનો ધીંગો ધણી, હા કોયના વડવાડી એ તને પ્રેમ પૂજારી હાંભરી મારી સાઉન્ડ ક્યાં ગઈ, ક્યાં ગઈ? પણ દાલું એક બાવડું. અને કદાચ જગતની માલિપા એમ કહેવાય, મારી વીસ ભુજા વાળી દેવ, મારી ચોટીલા મોજાની દેવ, મારી ચામુંડ કોઈના વડવે પ્રેમ પૂજારી કરી, બંદગી કરી, ભક્તિ કરી. કદાચ લોઠડાની પાથરની માલપા એમ કહેવાય, બાવરિયા કુડની માલપા મારી સાઉન્ડને યાદ કરીને કીધું એક મારા ભીમ બાપાના કર ભાગલાની દેવ. અરે આખું જગત લૂંટી જાય, મારા બાવરિયાના કર ભાગલાનો મારો ધીંગો ધણી બેઠો હોય, મારી ચામુંડ રૂઠે નહીં હો. અને તેથી કોઈ દુખ્યું હોય આવીને મને ટપોરો મારે, મને ચોટીલા મોજાડની દેવ મને ચામુંડને એટલું જ કીધું હોય કે મારે એટલું જ કીધું હોય કે મારે દૂધ પુત્રના દીકરા લીલી વાડી તો બધું છે મારી, પણ કદાચ મારા બાવરિયાના કર ભાગલે બેઠી હોય ને, મારા લોઠડાના પાધર એકદી ભૂલી પડી, મારા ખોખલા મઢડે મારી ચોટીલાની દેવ તેથી એટલું કહેતી, બાપ દાદા મારા દીકરા મારા બાવળિયા કુળની માલપા કદાચ અને જો હોનાના મોતીડે જો વડલો વરસાવું ને તો બાવળિયા કુળની માલિપા માનજો ચામુંડ આવી હતી બાપ. હા માડી હા, હા માડી હા, હા માડી હા. મા ભગવતીના નામની આરતી થાય છે મિત્રો. પાંચ મિનિટનો આપણે માતાજીની આરતીનો સમય લઈ લઈ. આરતી એ લોઠડા ગામે થાય, આરતી એ લોઠડા ગામે થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી જગત મેલડીની થાય, આરતી માં જગત મેલડીની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી જગત માની થાય, આરતી જગત માની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ભુવા પડિયાર આયો તારે, આરતી ભુવા પડિયાર આયો તારે કે દીવડા જગમગ જગમગ થાય. આ પ્રવીણભાઈની મોજ, હા પ્રવીણભાઈની મોજ, હા પ્રવીણભાઈની મોજ. આરતી પંચની દેવની રે થાય, આરતી પંચની દેવની રે થાય, દીવડા જગમગ જગમગ થાય. દીવડા લાખ લાખ થાય, દીવડા નો કરે જલે તારો આરતી રે, મા જગતમાંની આરતી રે. આ પ્રવીણભાઈની મોજ, હા પ્રવીણભાઈની મોજ, હા પ્રવીણભાઈની મોજ, હા. કંકુ કેસર રે સંતાય, દીવડા લાખ લાખ થાય, દીવડા જગમગ જગમગ થાય ઉતારો યારતી રે, ખોડલ માની યારતી રે, મા મેલડીની યારતી રે.